બીબર ગામના રહેવાસીનું અકસ્માતમાં અવસાન થતા વારસદારને ચાર લાખની સહાય મંજૂર. નખત્રાણા તાલુકાના બીબર ગામના રહેવાસી શ્રી નરેન્દ્રસિંહ વેરાજી જાડેજાનું માર્ગ અકસ્માતમાં અવસાન થતાં તેમના વારસદાર શ્રી ગીતાબા જાડેજાને માનનીય ધારાસભ્ય શ્રી અબડાસા પ્રયત્નોથી માનનીય મુખ્યમંત્રી શ્રીના રાહત ફંડમાંથી રૂપિયા ચાર લાખની સહાય મંજૂર કરવામાં આવેલ, જેનો મંજૂરી હુકમ વારસદાર શ્રી ગીતાબા જાડેજાને માનનીય ધારાસભ્ય શ્રી અબડાસા પ્રદ્યુમનસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં તાલુકા પંચાયત ખાતે આપવામાં આવ્યો હતો. જેમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભાવનાબેન પટેલ, તાલુકા વિકાસ અધિકારી શ્રી દીક્ષિતભાઈ ઠક્કર, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી દક્ષાબેન બારુ, કારોબારી ચેરમેન શ્રી ઉત્પલસિંહ જાડેજા, જિલ્લા સદસ્ય શ્રી કરસનજી જાડેજા તેમજ દિલીપભાઈ પટેલ, હરિસિંહ રાઠોડ, જીતુભા જાડેજા, એટીડીઓ વસંત ચંદે તેમજ એટીડીઓ શ્રી ડીડી સાગર, વિસ્તરણ અધિકારી શ્રી વર્ષાબેન જાની, મેહુલભાઈ પ્રજાપતિ, દીપકભાઈ મહિપાલભાઈ, રમેશ ગરવા વગેરે હાજર રહ્યા હતા. અત્રે લાભાર્થીને મંજૂર થયેલ રકમ ડીબીટી મારફતે સીધી જ તેમના બેંક ખાતામાં સત્વરે જમા થઈ જશે. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.